લ્યો તાન પીવો, ધરાઈને પીવો હો. શું પીવો હો? ઓહો, આ તો પીવા માંડે હે. બે ત્રણ દાડે તો ચારે ખાતા નતા ને પાણી પીતા નતા. જબ્બર કરી છે. ઓહો, પણ તમને વહેલા મોડ આલી દેવા તો પડશે જ, ચમ કે તમે હવે નહીં બહુ નાટક કરવા માંડ્યા હો. નહીં દૂધમાં ઠેકાણું પડતું કે નહીં ચારમાં ઠેકાણું પડતું કે કશું નહીં પડતું, બરોબર છે? તમને આલી દેવા. પીરે પીરે મારી છોડી, પીવો પીવો તારે ને હવે.
એટલે ખેમો કાકા, શું કરો છો?
અલે આ વિશુ, આય આય.
હા, શું કરો છો કહું?
એટલે આ જોના પાણી મેલતો તો આજ થોડું પીધું હોય.
હા, કેમ શું થયું હે?
શી ખબર, ડૂબું બીમાર પડ્યું હોય, ચારે ખાતું નહીં, સરખું દોવાય હાલતું નહીં અને કોઈક તકલીફ થઈ લાગે.
પોલિયો બોલિયો થઈ ગયો શું?
એટલે આ ત્યાં પોલિયો હોય, પોલિયો જ મેં હલાયો હતો નાનપણમાં.
તાણે શું થયું તાણે? એવું ક્યારે?
હા, નાનપણમાં નાની હતી ને તાણ તો હું લઈ ગયો તો.
હા, એવું એમ? તો શું તકલીફ કોઈ ખબર નહીં પડતી?
આપણે મોણા દવાખાનું સરકારી નહીં, એ લઈ ગયો તો હું.
હોય તો પહેલા ત્યાં સરકારી દવાખાનામાં લે પોલિયો હાલે ક્યાં જોયું તું?
ત્યાં ક્યાં કાણ હાલે
હા, એ તો પહેલો ડૉક્ટર બોલાવવો પડે.
એવું હે?
હોય,
તો તાણે એમને શું કર્યું છે?
શી ખબર, ભાલ હું ચેક કરું.
ચેક કરીએ હરખું.
હોય, મારતી જ નહીં ને?
ના, એક જ મિલ છે.
હા, તો માર નહીં જવું જોડે.
અલ્યા નાહી મારતી પણ જાન ભાઈ કોમ આમ કરી.
એવું? હા હા, મોદી તો નહીં, કોઈક બીજું તકલીફ લાગે હે.
જો તાણ શું હોય, મોદી જ છે લ્યા બુડો.
હા, સાચું બોલો.
હા, શું કહું, જુઓ જુઓ, બધું વરાક બરાક બધું ઉકવી નાખ્યું હલ્યા બુડો. દૂધે દોવાય નહીં ગયા તે હમણાં તો.
એવું કે પાડું બાડું જીવે મરી ગયું
તાણ પાડું તો એ રહ્યું.
છે?
તાણ
તો નક્કી મને કોઈ ખાવામાં આવી ગયેલું હોય.
પાડું પેલું પૂજો.
હા હા હા, એના કરતા પાડું સારું લાગે હે. તાણ
પણ હવે શું કરવું, આને એક કામ કરવું પડશે. તું કોઈક આઈડિયા આલ હેડ, મને શું કરું કે
હા, તો ના આવે તો પછી વેચી મારો મને.
એવું એમ.
હા,
પણ કના જોડે વેકાવડાવું, કોઈ ધ્યાનમાં ખરું એવું?
આપણા ગામમાં દલાલ ઘણા હે, ખબર નહીં તમને?
એટલે હોય નહીં, પેલા ડિવિઝનની વાત વાપરી કે થોડુંક ચાલુ કર્યું હમણાં.
તાણે હોય તો ના હોય તો દેવીસંગને ભેગા થાજો તમે.
હાર, હું ભેગો તો વાળો.
હો, હા, તો પ્રેમને પાણી પાણી પાવ તાણે.
હાર હાર હાર, તે હવે પાઈ પી રહી, થોડું પીધું.
આમ પા કોઈ કહેતા નહીં કે આજે મોદી હે.
અલ્યા ના કહું.
હું ને ભેગા નહીં.
હાર હાર, કહેતો શું ના કહું.
શું કીધું? હારું હેડો તાણ.
અલ્યા આ તમે વિફર્યું હમણાં, આના હમણાં ટોંકા બોગા નોખા કરવા પડશે તારા હો. તારો હેલા મોળો ટોકો કાઢો વરસ. શાંતિ રાખ તું, શાંતિ રાખ. મારતે શીશો હો ને તમે પણ રાખો. પણ એની પહેલા તો મારા પેલાનું કોક કરવું પડશે. મને દેવીસંગ જોડે જવા દે, હેળો ઓટું કરવા દે.
એ ખેમુ ખપટ ચેડો
વાટ્યો તો આગા ભગાવાનો છે અમારે વાત તમારે. તને કહી લ્યા ખેમું ક્યાં પર તને કઈ
તને
પીવાનો ભૂલી જઈશ હો. તો આગા બોગા બધું ભાજી જા, તાફો થઈ જાય તાર મનમાં.
ચેડે ચોકણ હેડે
લોબુ હોડ કરી નાખ્યો. હું શોખ જ્યાં જતો હોય તાર શું પંચાયત બધી
પૂછવું તો પડે જ ને.
ઉઠેવા આવી ગયા. તું મને જ ભટકાઈ ગયા કણ વાય કણ બોલ.
લો બસ
શું લ્યો ભાઈ વાયરો લો ભાઈ.
પછી કણ હેડે એમ તો કયો.
જાઉં હું દેવીસંગ જોડે.
ચાલ
એટલે આ મારે એક ડોબું વખા પાડે તે એ થોડુંક દલાલીનું કરે છે ને તે મારે જાવું હોય.
કોન્ટેક્ટ તો આપણા જોડે હે.
કોન્ટેક્ટ તમારા જોડે એમ શેના પીવાના તમારા જોડે છે ને બીજા શેના હોય વાયરો પ્યાના.
હોવે એટલે પીવાના નહીં હે ના. આ કોન્ટેક્ટ હે એટલે તમને કીધું મેં.
સારું હેળો કશો હું માલું હેળો.
સારું હો.
લે હલ્યું કો તમારે પેલા બે આખલા જોતા હતા ને જડી ગયા હો. હમ. એકના 13,500 ને એકના 17,500. એટલે એના 17,500 મુએ જ નક્કી કર્યા. એટલે શું એ આખલો થોડો પેલો એવો હોય સીધો છે ને પેલો 13.5 વાળો રહ્યો ને આડું અવળું લપડું કરીને કોકને ઠોચી બે હારે એક કાધું ભેટું બેટું ચોડી દે એટલે હો. એ આઈને ભરી જવાનું, આપણી દલાલી ના ભૂલતા હો, દલાલી આપણી ના ભૂલતા. એ હારું હો. એ ભલે એ ભલે.
લે દેવીસંગ
હો ખેમું ખેપટ. અલ્યા
તમને કીધેલું હોય પેલા એ બરોબર ને?
હા બેહો બેહો હા બેહો બેહો.
શું કીધેલું તમને એમ કે પેલા બીજી વાત તો પછી
આઈ ઉંમર થઈ જાય એમાં ભૂલી જાઉં હો હું કેમ.
ઉંમર થાય એમ ભૂલવાનું.
હો ઉંમર થઈ જાય
કહેડા તો એમ હેડા થતા તો તમે સુધરો સુધરો હજુ.
એટલે સુધરેલા જ છીએ ભાઈ હો.
શું વાયરો સુધરેલા હો હજુ? આવડા જેવા આવડા મોટા અમાર જેવા તમે ક્યાં પર સિવાય ટાળું તો કહેતા નહીં લ્યા કોઈ દાડો.
એટલે ગોમ કે તમને ચાલે ને અમે કહીએ ભાઈબંધો કે એમાં તમને ટણા ચડી જાય એટલે શું અમારા હંગાત વ્યવહાર નહીં રાખવાના તમારે?
તો મને બતાવો પણ ગોમમાં ચિયો કે મને એમ કહેજો.
એટલે મુઠે ના કે બધા બધા ખાનગીમાં જ કે હો ભાઈ.
મોટે કહેતો એના લોબો હોઈડ કરી નાખું ખબર હે
એ તો થઈ જ જાય બધા હો, લોબા હેડ જ છે હો ભાઈ.
તમને? હજુ છે ખબર ગોમમાં કેટલા મેં વસૂડી નાખ્યા ખબર હે ને?
હવે એ તો ખબર છે, બધી ખબર છે.
હજુ ચેટલા પેલી હાથવાળી સાયકલ લઈને ફરા ટેચણમાં ભાજી નાખ્યા અમે.
હવે
હું તમારા વાહી નોખા કરવા પડશે એક દાડો. ખ્યાપટ ટાળું કહેતા નહીં તમે.
એટલે ગામમાં અમારું થોડું નોમ છે પાછું હો, એટલે માપે બોલવાનું પાછું. બધી વાત જાતે તમે આયા છો એમ કયો,
મુદ્દાની વાત છે
મુદ્દાની વાત કરો તા.
બરોબર છે. એમાં એવું હતું કે મારે એક ડોબો હારું વખા પાડે તે કાઠું એટલે આ મહાજનમાં કોઈ મેલવા જાય?
તો મેળતા હું મહાજનમાં તો
આલવું હે, વેચી મારવું હે. લો બોલી પડ્યા મિલ્યાઓ મહાજનમાં.
એવું એટલે હું આ તો બધાને મોઢે વાપરેલું એટલે બાકી મને ખબર નહીં મહાજન એટલે શું હો.
મહાજન એટલે ડીર્યું.
એવું ડીડીયુ મારે શેતરે છે એમનો મેં ડીડીયુ.
હોવે, તે ડીર્યું એ મહાજન કહેવાય. તમે મહાજનમાં તો એમ ને રોજ તાણી હું
એટલે એ સભ્યતામાં વાત કરો, સભ્યતામાં ના કહો ભમાયો હમણાં એકી ધોલે હમણાં હમ દોત બાત પાડી દે હમણાં બધા.
પાડ્યો લ્યો, ખબર પડે.
એટલે એટલે દુખાય અરે હાથમાં.
તમારે કરવાનું શું મને એમ કહો ને, બધી વાત જવા દો.
એટલે શું હે તમે કહો તો મને ખબર પડે હમી રીતે યાર, આમ વાત મોડીને કરો તમે.
મારે જો હું તમને મોડીને વાત કરું, મારે એક ભેંસ છે, એ 2-3 દાડે ચાર કે એવું બધું કોઈ ખાતી નહીં, દોવામાં વખા પાડે છે, દૂધ હરખું કાઢતી નહીં, નહીં કાઢતી ને કાઢે છે ને આવું બધું કરે છે.
હા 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 હા
એટલે એને હાલ દેવી છે.
હાલ દેવી
હા, બહુ બહુ તો 45-50 હજાર આવે ને તો બહુ થઈ ગયા.
45-50 હજાર તો કાઠું નહીં, પણ હું યાર જોયા વગર કહીએ કોઈ ના કોણ જોવા તો પેલા જવું પડશે પે.
એ વાત તો સાચી, જોયા વગર તો કોઈ ના. તમને ભે બતાવી દઉં પણ.
હા પ્યા તો જોવી પડશે. અને હું શું કહું, દૂધ કેટલું આમ કાઢે
બોલો. દૂધ તમે જુઓ ને ટંકે 5 લીટર, એટલે આ બે ટંકનું થઈને 10 લીટર તો સાચું.
એવું?
હા,
એટલે સાચું કયો ને, નકર હું ધૂળસંગની દેરી જઈને ચેક કરાવરાય હો મહીનભાઈ જોડે.
અરે સાચું સાચું, તમે તાર ચોપડીએ બતાવું.
હા ચોપડી તો હું નહીં માનતો, લખેલું વાંચતા આવડું જુઓ ને એના કરતી ડાયરેક્ટ જઈને ધૂળસંગ ના પૂછી લો કે હાચુકલું આટલું દૂધ આવે કે નહીં આવતું અમને ભેનું.
હેડો, ચોપડીએ પડી કરે. અલ્યા ક્યાં ભણ્યા જ નહીં શું કદી?
એટલે જ્યાં તા ખરા, પણ પછી સાહેબે ના પાડી દીધી પ્રેમથી કે તમે આવતા નહીં નિહાળમાં હો.
એવું કેટલું ભણ્યા?
ઓવે ભણવામાં તો લગભગ બપોરથી 3 વાગ્યા સુધી ભણ્યો ને પછી 3 વાગ્યા જેટલું તો આખી નિહાળ ઘરે મેળવા આવી હતી મને.
બપોર સુધી? એવું ચમ?
ઓવે એટલે કહેતા હતા કે બહુ શું કહેવાય પેલું ઇંગ્લિશમાં ટેલેન્ટેડ હ ને, એટલે કે તમે ઘરે જો તમારે ભણવાની જરૂર નહીં, તમને બધું પહેલાં આવડે જ છે.
હવે ભણ્યા નહીં એમાં ઇંગ્લિશ ને બિંગ્લિશ ચો ફાડવાના આવે લ્યા તમારે. હવે હું ગુજરાતીમાં કહી દઉં, હોશિયારી મારતા હતા, નતું આવડતું.
સાચી વાત.
હા, લે હાલો, મારે બીજું કામ પડ્યું છે એટલું તમને હું પ્યા બતાવું હેડજો.
હા રડો. હા એટલે હા હોભળો, હું તમને કહી દઉં હો, હું દલાલી પૂરેપૂરી લઈશ હો.
બોલો. એ તમારે તમ તાર તમે કડાકૂટો કરજો બરોબર, મારા હાથમાં 45 થી 50 હજાર આપવા હોય
હા હા એ તો જોઈએ એટલે કહું છું એટલે આવે.
એ પછી તમે હોમેવાળી પાર્ટી તમે જે કહો એ તમારે જોવાનું.
હા એટલે એ તો મારે જોવું પડે યાર, ભેંસ જોઈને ભાવ થાય એટલે શું હમણાં ગામમાં યાર માર જેવી દલાલી કોઈ કરતું નહીં, તમને ખબર હે.
હા તે બતાવું હળો. હા હા,
અને આપણે યાર જેવા મોણે ખબર હે પેલું.
હવે આવતો તો ને તે પેલું ગલિયું દોટ્યું ને ભેગું થયું, દારૂડી મારવું.
હા પેલું દારૂડિયું ઓવે.
હવે શું કે ખબર કે હું તમારે બે વેકાવરાઈ દઉં.
હા હા
હવે એનું ઠેકાણું હતું નહીં બરોબર, અને મને કે વેકાવરાઈ દઉં, શું કરવાનું કયો?
અલ્યા
આ ચેલા પડ્યા શિખર.
એ દારૂડિયાની વાત મેલો.
અને મને શું કે શેઠે ખબર કે કેમજી કે પેલા તો ભેગો થયો એક જ વરગાડ દીધી બહુ તાણે શું દારૂ પીપી શું અમારે ઓલે પીપીને આવતા હશે મારે કેવું એમાં.
હા ના ના બરોબર, એને બરોબર હોવે. સાચી વાત સાચી વાત.
તો પછી ત્યાં હેડો હું તમને ત્યાં બતાવું.
હા હા હેડો.
દેવસંગ, હા જુઓ
હા, આ પહેલા છે બીજા?
પ્યાલ્યા છે. આમ હાઈટ ઉપરથી ને ઉંમર ઉપરથી તો લે તમે દલાલી છો ને તા
એટલે દલાલી તો આપણે
વાયરો દલાલી એટલી ખબર પડતી નહીં કે ચિયું હોય જોઈને વેતર ની ખબર પડતી નહીં તમને તો.
એટલે આમાં વેતરે આવે એમ.
વેતર આવે જ ને તાણ, વેતર હમું આવે બરોબર ને વેતરી નાખા આપણે
હા, એ વાત તો સાચી હે.
તાણ.
હું શું કહું ખેમુ,
હા
તું તો એમ કહેતો હતો કે ચાર નહીં ખાતી, આ શું તા
અલ્યા આજ જ આટલી કાઢી હે.
હું થયું લાગે, હું થયું લાગે.
હું 3-4 દાડાનું ઊણું થયું ને એટલે નકર નહીં ખાતું પાહું.
તાણ મારી ભેંસ ભે આ ગલો દોઢ્યો તો હું આને કોણ પટ્ટાની જોડું હું તાણ. આમ તો કે ખાતી નહીં ને અત્યારે તો આમ દેવા માંડી.
તાણ નહીં ખાતી.
ભે તો બરોબર છે.
વરાક બરાક જોજો તમને ખબર પડે.
એટલે વરખની ઉભો રહે ના, વરખ તો કમ્પ્લીટ છે. એટલે હું શું કહું, મને 50 45 50 કાઠું કહું હો કેમ તો હું વાત કરી જોઉં બરોબર.
હમ તો બરોબર.
અને આ વિફરા હચમ
અલ્યા આ તો આમ કરે તમે નવા નવા આયા, તમને પહેલી વાર જોયા ને એટલે આ કોણ આવ્યું આવું છે?
એટલે ના, મારે તો ભેવાંગા સારો સંબંધ છે. ઉભા હું એક ભાઈ લેવાની હતી, પૂછી જોઉં.
હા ફોટો બોટો પાડો હોય તો પાડ લે પાહો.
ના, એ તો હમણાં સેલ્ફી પાડું હું.
અગર ત્યાં આગળ સેલ્ફી હોય
અમારે તો ધંધો જ આવ્યો ભાઈ, સેલ્ફી જ ભેવા અંગાત હોય.
એ વાત સાચી.
તમારે જવા કરતી તો સારી આવી.
કમાઈ આવે છે.
હલો, કહું એક પેલે જોટું છે, લેવું છે?
હા બધું વેરી નાખ્યું છે.
એટલે આ તો તમારા બાબલો પેલી તને કહેતો તો એટલે હું તમને ફોન કર્યો કે પેલે જોટું છે ને દૂધ આલે 8-10 લીટર તો ટંકે દૂધ આલે.
હટ હટ.
હોવા. અને ભે આમ કમ્પ્લીટ એક નંબર ભે છે અને આપણા હગાની જ છે, ભાઈબંધની જ છે. આમ જોવાની તો શું એમાં જોઈ, મેં જોઈ એટલે આવી ગયું પડ્યું, તમારે જોવાની જરૂર નહીં ને યાર. હો, ઈ 70,000 કે હે, પણ એ તો તમે આવો ને હેડો ને તોડાવશું પણ. હોવા હોવા. હમ એ હા હો. જો કેમ કાકા,
પેલો આવ્યો જ નહીં.
ચિયો કોણ
પેલો કે હું આવું.
કોણ લ્યા?
અલ્યા શું કહેવાય પેલું દારૂડિયું હોય.
દોઢિયું? અરે હા, દોઢિયું. આ પેલું આ
અલ્યા પણ એ ભલે દારૂ પીતો પણ એને હારી ખબર પડે પાછી.
આ જો કાળ મોટા ને એની ઉંમર જબરી નહીં.
અલ્યા નોમ લેતે જ આવી ગયો બોલો યાર.
કેવું દેવીસંગ બોલો.
હા
એટલે
કેમ કાકા
કેટલું જીબાનું લે તારે, કેટલું
ઓમાં
ઘણું જીવવાનું
જીબાનું હોય? હા અને આ શું કર્યું હોય?
ઓમાં વાત કહું,
રોટલી બોતી.
અલ્યા કે ને આવા નવા નાટક લાવી તું.
વાત કહું.
બોલો.
અમાર ધંધામાં વચ્ચે શું કામ પડી તું જેમ ત્યાં?
મેં કીધું તું એમને, કીધું તું મને ભેગા ભેગા થત પૂછી હતી.
હા, તું જ્યાંનું ચાલુ કર્યું? હા, કોણ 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 છે પ્યા વિકાર?
કશું નહીં કોમ ઓનું શું કોમ હલ્યા?
પ્યામાં તને ખબર પડે કોઈ?
હોવે.
શું લે આ ચોટામ કહેજી શું શું
પહેલે તો બીજું
લે તો લે ભાઈ.
જો ભાઈ, તો શું વાયરો ખબર પડે તને?
એટલે પૂછવું તો પડે જ ને.
તને પીતા સિવાય કોઈ ખબર પડતી નહીં. તું જા મહિના કે મારા હાથની માર ખાય હાલ હમણાં.
ઘર ધણી તમે એટલે તમને પૂછવું પડે પહેલા.
હા તે પૂછી લીધું ને, હવે જુઓ
નહીં ચેક કરવું પડશે.
હાલ ચેક કરી લ્યો.
ડોક્ટર છે?
હા,
હા,
આ વિફરાવ છે મરાવ છે?
આરો કોક નોતી કરે એમ છો.
કેટલા માલવાની?
તું કેમ ભાઈ પેલા પ્યાની વાત કર ને, શું શું તકલીફ શું છે પ્યાને કે?
તકલીફ તો કોઈ નહીં હોય
તકલીફ કોઈ નહીં તો મેં વાત કહું. તારો હગલો નહીં ચાર ખાતી ચાર દાડે આ જતા રે બે ડોકા અંદર મોટામાં ના છે હે પાણી તો હા હારું પાનનું પાવન આમ કરીને તાન તો પાણી પીવા હ.
તો ડૉક્ટર બોલાવો.
ડોક્ટર નહીં બોલાવાનો અને વેચી મારવાની છે.
વેચી મારવાની તો ગ્રાહક લાવો તાર.
ઓવે ગ્રાહક તો માર જોડે છે. આ તો તું કહેતો તો હોમે ચડીને હે, એટલે ગોમમાં મારથી મોટો દલાલ તું
હા,
દલાલ તો એટલો બધો નહીં,
તો પછી તાણે પીલાલ
આ તો પીલાલ હે.
તો દલાલને ફોન કરો તાર.
એ તો થઈ ગઈ બધી વાત. આ તો તને કીધું હવે તું હે ને વચ્ચે ચોય મારા ધંધામાં આડો પડતો નહીં કોણના પટ્ટા ઉજવાડી દે ચારા હું ઓય હેટ નીકળ
હવે પાછો નહીં હાલો ના કર. આ ગયા વેલા વેલા કોકનો દાડો બગાડવા.
તારી મંડી હોય. એટલે હું શું કહું, આ આરે આવે એટલે આમ જાડો તોતડો કડક પાતળો
હા, જાડો જાડો
એવું એટલે બીજ દોના લાવો પાડે ફેવરાવો
પાડે ને જ.
ચેલસંગના પાડે બરોબર. આમ તો ચાલે ચેલસંગના પાડે ફેવરાવો.
અને હું શું કહેતો હતો?
હા
શું કીધું પાર્ટી એવું કીધું?
એ આ વાત થઈ છે, મારા વાત થાય એકદમ ના આવે કરે તો ભેંસ ભૂડો હે.
એવું હોય ઓ એટલે એ ચાણ આપવાના ચાણ નહીં કયો તો હું ચોય જવું નહીં.
એટલે તમારે જો મોહનિયમ જવાનું છે.
એટલે મોહણી એમ તો હજુ ઉંમર તો થઈ ગઈ આમ તો દાવાની, જતો રહેવો તો સારું.
હા તો જો પાર આવે તમે ત્યાં હું વેચી માર્યો. એટલે મને હે ને ભેંમાં થોડી ખોમી લાગે.
સારું. એટલે આ કશું કોમી નહીં આમ તમે ચોફેરા ફેવરીને અને ચોફેર ફરીને જોઈ લ્યો.
હોભળો તો જોવામાં તો જોઈએ ને ખાવાનું તો એમ કોઈ નાશ્યું નહીં, જોવો ને ખાડા પડી ગયા
એટલે આ નાખવામાં તો ઘણું નાખ્યું પણ ખાતી નથી ચાર દાડે શું આ તો આટલું ખાતું હોય.
એવું. હમ હા એટલે હું શું કહું, વેકવાનો હોય તો હવે પૂળા પૂળા બગાડશો ને.
હેરાન હેરાન થઈ ગયો. હા, પણ એટલે બધું નાખવો તો પડે ને, તો ભૂખ્યું થોડું રખાય. ચાર દાડે ખાતું નહીં.
આ તો બે પાંચ પૂળા વધારે અને ભેહો તમારે ખાસી છે નહીં
ખાસી જો આપણા આ બધી પેહો આપણી જ છે.
એવું ને?
તો
હા અને આપણે પાડીએ બાડીએ વાયા હો લેવા.
હાર હાર હાલો.
હા
શાના ચાના પાડી હી
પેલો પાડો વેકવાનો.
પાડો ત્યાં પાડો એ તો દેખાય કર
હા એટલે અરે આવો ને પાડો ના કહેવાની, મામા કો પાડો છે.
તો એટલે.
હારોડા હું જે હશે તમને કહીશ, બરોબર? હું વાપડો.
હા.
આ મને કીધું એ કીધું, આ મોદી છે ને આમ છે, બરોબર? માર
આનું કોઠું કરી આલો, પછી પેલી રહે ને એ રે હમણાં બહુ સગનને ચડી, એને ભટકાઈ મારવી.
એવું એવું ચમ ચગનની ચડી એટલે?
બીજા એ તો દેવા આવે માણસ ઘરના તણી નહીં ઓળખતી, બોલો.
એ તો કોમણા લે હો.
વાયરો લોબા હોડ કરી નાખે આવો હમણાં હોય.
હા હાડો, એ હું વાતચીત કરીને કહું. વાપડો, તમને એક બીજી વાત કહું, આમાં કોઈ વાપરતું નહીં ને. જો આ મને કીધું ને એ કીધું, આ ચાર ખાય છે કે નહીં ખાતી, પાણી પીવે કે નહીં પીતી, પેલી પાલટી આવે ને લેનારી, એટલે તમારે કશું કહેવા નહીં.
હું તો પાલટી નહીં કહું, પણ તમે ના કહી દે.
એટલે હું ના કહું, મારા વેકાવરાની દલાલી યાદ રાખજો.
હોવો પાસ.
હું એક પેની આમ તો 4000 જેવી દલાલી લઉં, પણ આ તમે હોય એટલે 4.5 આલજો ને.
સારું હળો.
હા હા, પણ તો ખરા હો તમે. હડો હડો.
4000 લેવા 500 વધારે લઈ જાઓ, બીજું શું? ગામના જ.